શહેરા તાલુકાના ભોટવા ગામે ગાંજાની ખેતી ઝડપાઈ, એક આરોપી ઝડપાયો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભોટવા ગામે નાયક ફળિયામાંથી ગાંજાની ગેરકાયદે ખેતી ઝડપાઈ છે. પંચમહાલ ગોધરા એસઓજી અને શહેરા પોલીસની સંયુક્ત કાર્યવાહી દરમિયાન લીલા ગાંજાના કુલ ચાર છોડ ઝડપાયા હતા. ઝડપાયેલા ગાંજાના છોડનું કુલ વજન દસ પોઈન્ટ પાંચસો કિલોગ્રામ હોવાનું જાણવા મળ્યું છે, જેની અંદાજિત બજાર કિંમત રૂપિયા પાંચ લાખ પચીસ હજાર થાય છે. પોલીસે મુદ્દામાલ જપ્ત કરી એક આરોપીને ઝડપી પાડ્યો છે. આ મામલે શહેરા પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે ગાંજાની ખેતી પાછળના નેટવર્ક અંગે પણ તપાસ શરૂ કરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।